આપણે ખાંડવી બનાવવા માટે સૌપ્રથમ એક કપ ચણાનો લોટ લેવાનો છે. એક કપ ચણાનો લોટ સાથે ત્રણ કપ છાશ લેવાની. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે, તો આપણે પેનમાં લઈ લઈએ. હવે આપણે એને ગાળી લઈએ. હવે આપણે ગેસ શરૂ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. એટલે હવે દસ થી પંદર મિનિટ જેવું થવા દેવાનું છે. આપણું બેટર અને ચમચામાં લઈ નીચે ન પડે ત્યાં સુધી થવા દેવાનું.
હવે આપણે જોઈ લઈએ થયું છે કે નહીં. આપણે હવે ગેસ બંધ કરી દઈએ. આપણું બેટર હવે રેડી થઈ ગયું છે, તો ખાંડવીને પાથરી લઈએ. આપણે પહેલા નીચે તેલ લગાવી દેવાનું છે, પછી ખાંડવી પાથરવાની છે. હવે આપણે આને પાંચ થી છ મિનિટ સુધી રહેવા દેવાની, પછી કટ કરી લેવાની. હવે આપણે કટ કરી લઈએ, પછી રોલ વાળી લઈએ. હવે આવી રીતે આપણે બધા રોલ વાળી લઈએ. હવે આપણી ખાંડવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે વઘાર કરી લઈએ. હવે આમાં આપણે એક થી દોઢ ચમચી જેટલું તેલ લઈ લઈએ. આપણે રાઈ નાખી દઈએ અડધી ચમચી, આઠ થી દસ પત્તા લીમડાના, હવે આપણે તલ નાખી દઈએ. ગેસ બંધ કરી દઈએ. હવે આપણો બધો વઘાર ખાંડવી ઉપર નાખી દઈએ. હવે આપણી ખાંડવી તૈયાર થઈ ગઈ છે, તો આપણે ટોપરું અને ધાણા નાખી દઈ સર્વ કરી લઈએ.